નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોને આપણે માહિતી મેળવીશું કે તમે કૃષિ પ્રગતિ એપ દ્વારા તમારા પાક નુકસાનીનો સર્વે જાતે કઈ રીતે કરશો, જેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાનો પ્રયાસ કર્યો છે. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્ર સુધી ચોક્કસથી શેર કરશો. અને જો આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળી રહે. અને આપણા વોટ્સએપ ગ્રુપની લિંક પણ નીચે આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં પણ જોડાઈ જશો. ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલના પ્લે સ્ટોર બ્રાઉઝર પર જવાનું છે ને ત્યારબાદ કૃષિ પ્રગતિ લખી સર્ચ કરવાનું છે. ત્યારબાદ તમે જોઈ રહેલા એપ્લિકેશનને તમારા ફોનમાં ડાઉનલોડ કરવાની છે અને આ એપ્લિકેશનની લિંક આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે અને ત્યાં આપણા વોટ્સએપ ગ્રુપની પણ લિંક આપેલી છે, તો આપણા ગ્રુપમાં પણ જોડાશો અને ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. ઇન્સ્ટોલ કર્યા પછી તમારે તમારા ફોનમાં ચાલુ કરી દેવાની છે ને ત્યારબાદ અહીં એલોના બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં આગળ વધોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશનની કંઈક વિશેષતાઓ અને તેના વિશે માહિતી આપેલી છે, તો અહીં હું સંમત છું ને શરૂ કરોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીં આગળ વધોના ઓપ્શન પર સિલેક્ટ કરવાનું છે. અહીં મોબાઈલ નંબર દાખલ કરોના ઓપ્શન પર મોબાઈલ નંબર દાખલ કરવાનો છે અને આ મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હોય તેવો જ નાખવાનો રહેશે. મોબાઈલ નંબર દાખલ કર્યા પછી ઓટીપી મેળવોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ઓટીપી દાખલ કર્યા બાદ અહીં સક્સેસફુલ વેરીફાઈડ થઈ જશે અને ત્યારબાદ અહીં તમારે તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. સૌથી પહેલાં જિલ્લો સિલેક્ટ કરી લેશું, ત્યારબાદ તાલુકો, ત્યારબાદ આપણે ગામ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ અહીં સબમિટના ઓપ્શન પર ક્લિક કરીશું. સબમિટના ઓપ્શન પર ક્લિક કરશું એટલે ફરીવાર સબમિટ કરવાનો ઓપ્શન આવશે, જેના પર ક્લિક કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જેની અંદર તમારે ખેતરનું નામ લખવાનું છે. ત્યારબાદ અહીં ઓકેના બટન પર ક્લિક કરવાનું છે અને કયો કપા અને કયો પાક વાવેલો છે જેના વિશે માહિતી ભરવાની છે. અત્યારે મારા ખેતરની અંદર કપાસ વાવેલો છે, તો મેં કપાસ સિલેક્ટ કરી લીધેલો છે અને ત્યારબાદ આપણે અહીં વાવણીની તારીખ નાખવાની છે. મેં અહીં તારીખ સિલેક્ટ કરી લીધી છે. ત્યારબાદ તમે કયા પ્રકારની ખેતી કરો છો, એટલે કે પ્રાકૃતિક ખેતી, સેન્દ્રિય ખેતી કે રાસાયણિક ખેતી, તો અત્યારે આપણે રાસાયણિક ખેતી પર ક્લિક કરીશું. ત્યારબાદ અહીં તમારે નંબર પરથી ખેતી ખેતરની સીમા મેળવવાની છે, એટલે કે મેળવોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફરીવાર તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, ત્યારબાદ તમારે તાલુકો, ત્યારબાદ તમારે તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. ગામ સિલેક્ટ કર્યા બાદ તમારે તમારો સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે અને સબમિટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે નીચે તમને તમારા ખેતરની ગૂગલ મેપ સેટેલાઇટ ઇમેજ જોવા મળશે, જેની અંદર તમારે તમારા ખેતરની સીમા નક્કી કરવાની છે અને સબમિટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. સબમિટ કર્યા બાદ તમારા પાકનું સફળતાપૂર્વક રજીસ્ટ્રેશન થઈ જશે અને ત્યારબાદ તમને અહીં મેસેજનું ઓપ્શન ઉપર ખૂણામાં જોવા મળે છે, તેના પર ક્લિક કરવાનું છે. મેસેજના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જેની અંદર છેલ્લે અમને જણાવોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જેની અંદર અન્યના ઓપ્શન પર સિલેક્ટ કરવાનું છે. અન્યના ઓપ્શન પર ક્લિક કર્યા પછી તમારે નીચે કેમેરાના ઓપ્શન પર ક્લિક કરીને તમારા ખેતરનો ફોટો પાડી અહીં અપલોડ કરી દેવાનો છે. ખેડૂત મિત્રો, તમને અન્ય માહિતી જણાવતો તમારે ફોટાની સાથે બીજી પણ માહિતી ઘણી આ મેસેજ દ્વારા મોકલવાની છે, જેની અંદર તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો, વિસ્તાર, પાક અસરગ્રસ્ત વિસ્તાર, મોબાઈલ નંબર, ખાતા નંબર તેમજ સર્વે નંબર. અન્ય કોઈ પણ માહિતી રહી જતી હોય તો તે પણ મોકલવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર બતાવ્યું કે દિવાળી પર કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે, જેનું સર્વે ખેડૂત મિત્ર જાતે કઈ રીતે કરી શકે કૃષિ પ્રગતિ એપ દ્વારા, તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી શેર કરી દેજો ને આપણી યુટ્યુબ ચેનલ પર જો પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ દરેક ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.